સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી હોય તેમ એક પછી એક ગુનાની ઘટનાઓ બની રહી છે. સુરતના અડાજણમાં મોડી રાત્રે એક યુવકની સામાન્ય સિગરેટ પીવાના બાબતે ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. સમગ્ર મામલે પોલીસે 3 આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અડાજણ પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે અડાજણ પાલનપુર રોડ પર આવેલા ગંગાનગરમાં રહેતા અને મૂળ ઓરિસ્સાનો વતની જીતુ કાલિયા પ્રધાન પોતે અડાજણના હનીપાર્ક રોડ પર ચાઇનીઝ ફૂડની લારી ચલાવતો હતો. ગઈકાલે મોડી રાત્રે જીતુ પ્રધાન તેના એક મિત્ર સુનિલ વસાવાની સાથે અડાજણ ચાર રસ્તા હરિચંપા પાર્ટી પ્લોટ નજીક મહાદેવનગરમાં વિશાલ વસાવાને જમવાનું પાર્સલ આપવા માટે ગયો હતો. પાર્સલ આપી દીધા બાદ સિગરેટ પીવા બાબતે વિશાલ વસાવા અને જીતુ પ્રધાન વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં વિશાલ વસાવા અને તેના બે મિત્રો વિકાસ નાયકા અને યશ ઉર્ફે ગોતુ મુકેશ જાદવ ચપ્પુ લઈને જીતુ પ્રધાન અને તેના મિત્ર સુનિલ પર તૂટી પડ્યા હતા. જોકે આ ઘટનામાં જીતુ પ્રધાનને વધુ ઈજા થતા ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. આ મામલે અડાજણ પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે ગણતરીના કલાકોમાં 3 હત્યારાઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સાવિત્રી પ્રધાન, હની પાર્ક પાસે જ છે, બીએસએનએલ ઓફિસની પાસે. એ હરિજમામાં પાર્સલ આપવા ગયેલા હતા ને ત્યાં કંઈ પેલું ખબર નહીં કોઈ મળ્યું તે એ લોકો કંઈ બોલાબોલી થયા. એમાં સામેવાળા બધા છોકરાઓ બધા પીને કંઈ બોલાબોલી ક્યારે તે પછી એમાં ઝઘડો થયો. ઝઘડો થઈને પાછો આવતા હતા અને પાછા ખબર નહીં રસ્તામાં મળ્યા કે શું, એમાં એ લોકો વધારે મારામારી કર્યા અને પેટમાં 4 ઘાવ મારેલા છે અને એક હાથમાં ઘાવ મારેલું છે. હવે એ કારણ ખબર નહીં, હવે એ લોકો હું બોલાબોલી કરેલા છે નહીં ખબર.
મરવાવાળાનું નામ?
નામ તો મેં કોઈ દિવસ ખબર જ નહીં આવે કે લોકો.
નહીં નહીં, મરવાવાળાનું નામ શું છે?
મારા હસબન્ડનું નામનું જીતુ પ્રધાન હતું. કોઈ છે નહીં, હું છું, અમે ને મેં મારા હસબન્ડ બે જણા.
કોણ નોકરી કરતો હતો?
અમે લોકો બંને જણા ચાઇનીઝની લારી જ ચલાવતા હતા બે જણા. હા, એ તો કમ્પ્લેન કરાવેલું હતું. એવું છે કંઈ નહીં, જે મારવાનું એ કર્યું છે એને ન્યાય મળે બસ.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક મર્ડરનો ગુનો દાખલ થયેલ છે, જેનામાં આ કામે મરણ જનાર જીતુભાઈ કાલિયાભાઈ પ્રધાન તથા તેની સાથે સુનિલભાઈ નાઓ વચ્ચે ચાઇનીઝની લારી ઉપરથી ચાઇનીઝ આપવા બાબત ગયેલા તે બાબતનો સામાન્ય ઝઘડો થયેલો હતો, જેની અંદર આ કામના આરોપીઓએ મરણ જનાર જીતુ પ્રધાને ચપ્પુના ઘા શરીરના ભાગે મારેલ અને એને ગંભીર ઈજાઓ થતાં તેને સારવાર દરમિયાન એ મરણ ગયેલ છે. આ ઝપાઝપી દરમિયાન આ કામના આરોપીને પણ થોડીક ઈજા થયેલી હોય એની પણ ફરિયાદ લેવામાં આવેલી છે અને આરોપીના વિરુદ્ધમાં 302 મુજબનો ગુનો અડાજણ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને 2 આરોપીઓને અટક કરવામાં આવેલ છે. આમાં આરોપીઓમાં એક છે તો વિશાલ છે અને બીજું છે જીતુ આપણે મુકેશ જાદવ અને વિકાસ દિનેશ નાયકા, આ ત્રણ આરોપીઓ છે. અને સામે સુનિલ વસાવા છે, એને પણ ઈજા થયેલી હતી, એની પણ ફરિયાદ લઈને આ કામના આરોપીના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. અત્યારે એ તપાસ ચાલે છે, બરાબર. અને અગાઉ કોઈ ગુના દાખલ થયા હોય તો એની બી તપાસ કરી પોલીસ એની કાર્યવાહી કરશે. ઝઘડાનું મુખ્ય કારણ છે આ ચાઇનીઝની લારીમાં અને સિગરેટ પીવા બાબતનો ઝઘડો થયેલો હતો. આ લોકો ચાઇનીઝ લારીમાં ચાલીસ આપવા ગયેલા અને સિગરેટ પીવા બાબતે આરોપી અને મરણ જનાર વચ્ચે સામાન્ય બોલાચાલી થયેલી અને એની અંદર આ ઝઘડાનું મોટું સ્વરૂપ થયેલ છે.
Bureau report, S24 News, Surat.